નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, આજે ફરી વખત એક સુંદર મજાનો પાક, લહેરાતો પાક, યાને કે ગરીબની કસ્તુરી. વાહ ભાઈ વાહ, ડુંગળીની અંદર આજે એમ કહી શકાય કે બહુ ઘણા બધા પ્રોબ્લેમ હતા. તો આજે આ ચોમાસાની કયા અવસ્થાએ કયા મહિનામાં વાવેતર કરેલું છે અને અત્યારે કઈ સ્થિતિમાં છે, તો ચાલો એવા ખેડૂત મિત્રને ટૂંકી માહિતી લઈ અને આપ સમક્ષ આજે અમે સૌ, હું અને કાંતિભાઈ ધાણજા, આજે ડુંગળીના પ્લોટની અંદર આવી પહોંચ્યા છીએ. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર. શું નામ છે તમારું?
ગિરીશભાઈ. ગિરીશભાઈ.
ગિરીશભાઈ, ગામનું નામ, તાલુકો અને જિલ્લો મોરબી.
નેકનામ, ટંકારા, મોરબી.
હવે ગિરીશભાઈ, આજે આ તમારો જે ડુંગળીનો પાક છે એ તમે આ વાવેતર કયા મહિનામાં કરેલું છે?
સાતમા મહિના.
સાતમા મહિનાના એન્ડમાં, રાઈટ?
એનું.
અને આજે તારીખ છે અઢાર અગિયાર બે હજાર ચોવીસ, બરાબર? ચાર મહિના પ્લસ થવા આવ્યા છે. તો આટલી બધી જબરજસ્ત ડુંગળી જે તમારી છે એ આટલી બધી સારી થવાનું કારણ શું એ અમારા દર્શક મિત્રોને એવું બતાવો કે તમે આની અંદર કઈ પ્રોડક્ટ વાપરેલી છે.
મલ્ટીપ્લાય.
આ મલ્ટીપ્લાય, આજે જે આ ત્રણ ત્રણ બોક્સ છે એ જ, બરોબર.
હા, મેજિક રૂટ. એ જ.
કેવી રીતે આપતા હતા?
પાણીમાં ને છંટકાવમાં.
પાણીમાં અને છંટકાવમાં. કેટલી વખત પીવડાવી ડુંગળીમાં?
બે વખત.
બે વખત ડુંગળીમાં પીવડાવ્યું અને ચાર છંટકાવ કર્યા, રાઈટ?
પાંચ ચાર વખત છંટકાવ કર્યો.
તો એનાથી તમારી ડુંગળીમાં તમને શું ફાયદા થયા? અને આ વખતે ડુંગળીનો પાક બધાને ખરાબ થયો હોય ને ચોમાસું વધારે વરસાદના કારણે, તો તમને શું બેનિફિટ મળ્યો આ મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રૂટના સ્પ્રે કરવાથી? તો મને ચાર પાંચ ડુંગળી તમારી લાઈ ઉપાડી અને મને બતાવો જોઈએ. અહીંયા બેઠા બેઠા ઉપાડી લ્યો ને, વાંધો નહીં, જે તમને સારું લાગે તમારી રીતે ઉપાડો. દર્શક મિત્રો જોઈ શકો છો આ ડુંગળીનો પાક જે આજે, હા ના ના બધે લાગે, બધે વધારે નથી ઉપાડવી, બસ જો એના ઉપર ખ્યાલ આવી જાય. શું લાગે ગિરીશભાઈ, બતાવો જોઈએ એમ અધર કરીને.
આ મૂળિયા.
વાહ, મૂળનો વિકાસ સારો હે, ક્વોલિટી સારી હે, રાઈટ? ખરેખર ખુશ છો ને?
હા, કલર જેવો
શું લાગે બધા ખેડૂત મિત્રોને આ વસ્તુ? હા, બધા ખેડૂત મિત્રોને આ ડુંગળીનું વાવેતર કરાય?
કરાય.
સરસ, મલ્ટીપ્લાય સાથે.
હમ.
ખૂબ ખૂબ ધન્યવાદ ગિરીશભાઈ, ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, એવા જ આપણા સાથી મિત્ર કાંતિભાઈ ધાણજાને હું મળવા જઈ રહ્યો છું. નમસ્કાર કાંતિભાઈ, નમસ્કાર.
નમસ્કાર સાહેબ, નમસ્કાર.
કાંતિભાઈ, આ ડુંગળીનો નજારો હે આજે ચકાચક, બરોબર ને? ઘણા બધા લોકોની ફરિયાદ હોય છે કે અમારે ડુંગળી સારી થતી નથી, પણ આપણી મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રૂટ ખરેખર બધા ખેડૂતને ચમત્કાર કરે એવી આપણી પ્રોડક્ટ છે, બરોબર ને?
હું નથી.
હવે તમે અહીંથી દૂર ઊભા હો, બરોબર?
હા હા,
અહીંયાથી ચાર પાંચ ડુંગળીના છોડ લાઈ ઉપાડો તમારી રીતે.
જો સાહેબ,
હા, બસ ઉપાડો, ઉપાડો, ચાર પાંચ તમ તારે ઉપાડો, તમારી રીતે લાઈ ઉપાડો, એટલે આપણા દર્શક મિત્રો જોઈ શકે.
હા,
ઉપાડો અલગ અલગ તમ તારે બધેથી.
એની ચમક જ એવી છે સાહેબ,
હા, રાઈટ રાઈટ રાઈટ. કલર, ચમક, ફૂટ અને એની એની મજબૂતાઈ કેવી અને અડી એટલે.
તમે જોવો આમાં. હા, દડા એવા આમ જો નાની છે તો આ કેવો દડો, હા, દડા એવા થઈ ગયા.
હા, રાઈટ રાઈટ રાઈટ. સરસ સરસ કહેવાય. જો આ હતા કાંતિભાઈ ધાણજા અને ગિરીશભાઈ. ખૂબ ખેતીની અંદર આગળ વધો એવી આશા સાથે હું અરવિંદ પટેલ. જય હિન્દ, જય ભારત.